થઈ છે. મારા નરસિંહ મહેતા એના પિતાના શ્રાદ્ધમાં એક નાગર બ્રાહ્મણ જેને ગાયત્રી મંત્ર ચોખ્ખો નહોતો આવડતો, ખેતી જ કરે પણ શંકરનો પરમ ઉપાસક. હવે ગોરદાદ મારે આખ્યાન નથી કરવું, નહીં માંગણી તો હોય છે કે નરસિંહ મહેતાના શ્રાદ્ધની વાત કરો, પણ હવે એ બધું પછી ક્યારેક લાંબુ બહુ થાય છે. એટલે પોતાના કુળ જે દેવતા હતા બ્રાહ્મણ દેવતા, એને ના પાડી કે નરસૈયા તે કોઈ દી તારા પિતાનું શ્રાદ્ધ કર્યું, કોઈ દી 5 રૂપિયા દક્ષિણા આપી છે? અમે તારા ઘરે નહીં આવીએ, તારા મોટા ભાઈએ કર્યું, અમે તો ત્યાં જ જઈએ છીએ. અરે દાદા હું ગરીબ માણસ, તો તમારે તો બધા સરખા હોય કે નહીં? નહીં, હવે છોડ, જીત છોડ. હવે શ્રાદ્ધની 5 જણાને જમાડવામાં શ્રાદ્ધની વિધિ કરવા કોઈ એમાં નાગર ગૃહસ્થ પણ હળ લઈને બિચારો ગાયત્રી મંત્ર બરાબર ના આવડે પણ શંકર સમર્પિત. નરસિંહ મહેતાને જોયા અને હળ ફેંકી દીધું, લાકડી પડે એમ બ્રાહ્મણ દેવ. મહેતાજી ધન્ય થઈ ગયો, આ સવારના પહોરમાં મારા બાપ પરમ વૈષ્ણવના દર્શન થયા. હા બહુ સારું, તો પછી મારે ઘરે આવો કે મારા પિતાનું શ્રાદ્ધ છે ને વિધિ તમે કરાવો. લોકો પણ વિધિ મને ઓમ નમઃ શિવાયમાં ગોટાળો છે, ઓમ નમઃ શિવાય નથી બોલી શકો, ઓમ નમો શિવાય બોલું છું એમાંય ગોટાળો છે. કે નહીં નહીં, બ્રાહ્મણ છો ને નાગર છો, આવો. પરાણે લઈ ગયા. પછી તો ઠાકોરજી આવી ગયેલા અને એ બધી દિવ્ય કથા છે. પછી આ પાટલા ઉપર બેસાડ્યા કીધું મંત્રો બોલો, પણ પેલો કે ભાઈ સાહેબ મને ક્યાં મંત્ર આવડે, હું તો ખેતર ખેડવા ગયો હતો ને તમે ક્યાં બેસ. તો કે નહીં પણ જય શ્રી રાધા વલ્લભ બોલો ને. અને એ જ આ બ્રાહ્મણ દેવતા એ જય શ્રી રાધા વલ્લભ એમ બોલ્યા, થોડુંક મોઢું ખુલ્યું અને જીભ ઉપર મારા દ્વારકાનાથે ટચલી આંગળી અડાડી, ત્યાં તો વેદો શરૂ થયા. આટલા શ્રીફળ લાવો ને આટલા પૂંગી ફળ લાવો ને આટલા કદલી ફળ લાવો ને આટલા આ લાવો ને આટલા પાટલા લાવો ને આટલા તરભાણા લાવો ને આ ગંગા આટલી નદીઓને. આ બ્રાહ્મણ આટલો વિદ્વાન બનીને કહેવા માંડ્યો. સ્પર્શ દીક્ષા, સ્પર્શ દીક્ષા, શબ્દ દીક્ષા, સ્પર્શ દીક્ષા. મને કહેવા દો, રૂપ દીક્ષા આપે છે આપણને, આપણા સ્વરૂપનું ભાન કરાવે. રૂપ જે છે આપણું એના તો યુનિફોર્મ હોય, સ્વરૂપનો યુનિફોર્મ કયો, સ્વરૂપનો ગણવેશ કયો? દરેક વિદ્યાલયમાં યુનિફોર્મ. હું શાહપુર અકબરભાઈ નાગોરી, રતુભાઈ અદાણીની ગાંધી વિચારધારાની સંસ્થામાં ભણ્યો છું એક વર્ષ શિક્ષક થવા માટે, મને ખબર છે એના નિયમો. અમે તે યુનિફોર્મ પહેરતા હતા, બ્લુ રંગની ખાદીની હાફ પેન્ટ.
અને બુશર્ટ અમારે જ કાંતવાનું, મારે વણવાનું, મને વણવાનું. અરુણભાઈ ક્લાસમાં આવતું હતું, આટલા આટલા મીટર તમારે વણવું, હું વણી શકતો હતો, હું કાંતતો હતો અને શાળ લઈને. કબીરની ચાદર બહુ વણી છે મેં, મને આવડતું હતું. પછી મારો એક મારી સાથે રૂમ પાર્ટનર હતો, તો પછી હું તો મારું આખું આખું લેન જુદી ને આપણી, હાવ લેન નોખી, એટલે પછી મારું થોડુંક ઈ કાંતી આપે એને કે તું નાપાસ થવાનો છું. મેં કીધું મને ટેવ પડી ગઈ છે નાપાસ થવાની, તું મારી ચિંતા કરવા, એ થોડુંક કરતો. આપણા સ્વરૂપની દીક્ષા આપે. કોહમ આખી જિંદગી એક અરુણાચલની ગુફામાં મંત્ર ગૂંજતો રહ્યો, who am I, who am I, who am I, who am I. ક્યારેક ગુરુને પૂછો, who are you? તું નથી સમજાતો, તું બતાવ કે તું છો કોણ? આ પૂછવું જોઈએ. હા, હું કોણ છું એ તું કહેજે, પણ હે મારા બુદ્ધ પુરુષ, ક્યારેક તો પડદો હટાવ્યો કે who are you, તું છે કોણ? અમે ક્યાં સુધી ભ્રમણામાં રહેશું? આપણો અધિકાર આવે ત્યારે પૂછવું જોઈએ આપણે આપણા ગુરુઓને કે તમે કોણ છો? નર છો કે હરી છો? હરી છો કે નર છો? શબ્દ દીક્ષા, સ્પર્શ દીક્ષા, રૂપ દીક્ષા, આપણા સ્વરૂપનો બોધ. નરસિંહ મહેતો કહે, જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વ. સ્વરૂપ દીક્ષા. ચોથું, આવી સંસ્થા રસ દીક્ષા આપે છે, રસ ઉત્પન્ન કરે છે. આ સંગીત એ રસનો વિષય છે. આ કલા, નર્તન, આ મને અરુણભાઈ કીધું કે અમારા છાત્ર દીકરીઓ બહેનો આજે સાત્વિક શૃંગાર કર્યા છે, ઉતારે ચાકડા લગાડ્યા છે, આ કર્યું છે, તે કર્યું, આ બધું રસ. જે સંસ્થા નીરસ કરી દે એ વિદ્યા શું કામની? માણસ રસિક હોવો જોઈએ. આપણો ઈશ્વર રસરૂપ છે. શ્રુતિ કહેતી હૈ રસો વૈ સહ, તું રસરૂપ હૈ, રસો વૈ સહ, રસ હોવો જોઈએ. મને ગમે સંસ્થાઓમાંથી પ્રાર્થના જતી જાય છે અને હજી અહીંયા ટકી રહી છે પ્રાર્થના ટકી, એ બહુ સરસ. ચલો, ગાંધી બાપુ એક મિનિટ પ્રાર્થનામાં મોડું થાય તો એમ કે આઝાદી એક મિનિટ મોડી મળશે. હા, આવો શબ્દ કે એક મિનિટ. સરદાર કે બાપુ 2 મિનિટ હાલતા હાલતા 2 મિનિટ બહુ જ, તો કે આઝાદી 2 મિનિટ મોડી પડશે, પહેલા પ્રાર્થના, પ્રાર્થના.
રસ પેદા કરે. આજે કેમ આપણને છોકરાઓને ભણવામાં રસ કેમ નથી રહ્યું? તમે કલ્પના કરો, આ સંશોધનનો વિષય છે. આ દર્શક દાદાનો એવોર્ડ હતો ભાવનગરમાં એક વખત, ને મારે જવાનું હતું, અને ત્યાં કોઈક ગામડાના શિક્ષક નહોતા આવ્યા, એણે એના વિદ્યાર્થીઓની પાસે કરાવ્યું કે ભાઈ ગામડાનું ચિત્ર દોરીને લાવો. તે બધા વિદ્યાર્થીઓ ગામડાનું ચિત્ર દોરી દોરીને લાવ્યા હતા. પછી મને તો પાછો આમાં રસ જાગે એટલે મેં કીધું એ છોકરાઓ છે ને તળાવ દોર્યું, નાના મકાન દોર્યા, નાળિયેરી, પંખી ઉડે છે, આકાશમાં વાદળા છે, ગામમાં એક મંદિર છે, ધજા ફરકે છે, એકેયમાં નિશાળ ન દોરી, કારણ કે આ ફાવે એવું રસ જ નથી રહ્યો. શિક્ષક જો રસિક ન હોય તો રસ નિષ્પત્તિ થાય કેમ? મેં બહુ ઓછું પણ આ તો તમારી પાસે તમારો મોરારી બાપુ દિલ ખોલીને વાત કરે છે, તમને મારા સમજીને હું તમારો છું એમ તમે ખોટા અર્થ કરો તો જવાબદારી તમારી. બાકી જ્યાં સુધી મેં ભણાવ્યું છે અરુણભાઈ, ત્યારે હું કવિતા ગાઈને ભણાવતો, અને હું એવી જ્યારે નરસિંહ મહેતાનું સુખ દુઃખ મનમાં આણી ભણાવું ત્યારે મારા છોકરાઓ રડતા હોય. રસ પેદા કરો, વાટ જોવે કે બાપુ ક્યારે કથામાંથી આવે ને પછી અમારી આ કથા કવિતા આગળ જાય. રસ પેદા થવો જોઈએ, ક્યાંક બોધ ન બની જાય આ બધું. ફરી એક વખત કહું, પાસ થવા માટે વિદ્યા નથી, સુંદર પૃથ્વી ઉપર ઓડકાર ખાઈને પસાર થવા માટે આ વિદ્યા. અહીંથી નાચતા ગાતા આપણે પસાર થઈ જઈએ. હા, આવ્યા હતા પૃથ્વી ઉપર લહેર કરી કરીને જઈએ છીએ, કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં. ઓડકાર આવો. આવી સંસ્થાઓ રસ દીક્ષા આપે છે. અને કહેવા દો, આવી સંસ્થાઓ ગંધ દે, એની એક ફોરમ હોય છે, એની એક ખુશ્બુ. અહીંની ખુશ્બુ અમેરિકામાં ગઈ હશે તો જ કોઈક કહેતું હશે ને કે અમારા આટલા પૈસા લો. જેને અમીર ખુશરો પીર કી ખુશ્બુ કહેતા હૈ, મેરે પીર કી ખુશ્બુ આ રહી હૈ, મેરે પીર કી ખુશ્બુ આ રહી. બુદ્ધ પુરુષની આપની એક મહેક હોય છે, એક ડિવાઇન સ્મેલ, એક નૂરાની ગંધ. એ પરફ્યુમ ના હોય, પરિશ્રમની ગંધ હોય, પરફ્યુમ નહીં. સાધુ આળસુ ન હોય. આવું બોલો તો ઘણા ઘણા કે બાબુ તમે શું કરો, આ 4-4 કલાક ગાવ છો, એવો પરિશ્રમ કરી તો જુઓ. વાકપાતને આયુર્વેદમાં શું કહ્યું છે એ મારે તમને નથી કહેવું. એક્સરસાઇઝ ન કરવા પડે ને બોડી આમ જ રહે. આ બોલીએ એટલે કાંઈ નથી. હું નથી વોક કરતો, નથી ચડ્ડી પહેરીને દોડતો.
90-90 વર્ષના દોડતા જોઉં ત્યારે મને બહુ મજા આવે. ઓહો હો, વાહ દાદા વાહ, 80-80 વર્ષના આમ, આમ, આમ. પેલા કરી લીધું હોત તો પણ કરી એક્સરસાઇઝ કરી. હું તો કાંઈ કરતો નથી, મારે ક્યાં રૂમમાં હોઉં ને બહાર આવું, મળું ને કથા ને પાછો ત્યાં જતો રહું, મારું કાંઈ બહુ. પણ અહીંયા હું 4 કલાક બોલું એમાં મારી બધી જ એક્સરસાઇઝ થઈ જાય.